બત્રીસ રૂપિયા ચારસો બત્રીસ બત્રીસ રૂપિયા બલભાઈ ચાર બત્રીસ બત્રીસ રૂપિયા બલભાઈ ચારસો તેત્રીસ તેત્રીસ રૂપિયા ચાર તેત્રીસ તેત્રીસ રૂપિયા તેત્રીસ ચોત્રીસ રૂપિયા પાંત્રીસ પાંત્રીસ મેહુલભાઈ ચારસો પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા ચારસો છત્રીસ આડત્રીસ રૂપિયા ચારસો આડત્રીસ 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 ચાલીસ ચાલીસ રૂપિયા ચારસો ચાલીસ બેતાલીસ રૂપિયા ચારસો બેતાલીસ બેતાલીસ રૂપિયા બલભાઈ નહીં બેતાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયા ચાર ચુમ્માલીસ પિસ્તાલીસ મેહુલભાઈ છેતાલીસ છેતાલીસ રૂપિયા ચારસો છેતાલીસ છેતાલીસ રૂપિયા બલભાઈ ચાર છેતાલીસ નહીં ઉડતાલીસ રૂપિયા ચારસો ઉડતાલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા એકાવન એકાવન રૂપિયા ચારસો એકાવન બાવન બાવન રૂપિયા ત્રેપન ચોપન પંચાવન છપ્પન છપ્પન રૂપિયા ચારસો છપ્પન છપ્પન રૂપિયા ચારસો છપ્પન છપ્પન રૂપિયા બલભાઈ ચાર છપ્પન છપ્પન રૂપિયા સત્તાવન સત્તાવન અઠાવન અઠાવન રૂપિયા ચારસો અઠાવન સાઠ રૂપિયા ચારસો સાઠ એકાઠ એકાઠ રૂપિયા બલભાઈ ચારસો એકસઠ
સુપર માલ છે માલ. ચોત્રીસ ચોત્રીસ છત્રીસ હલો ભાઈ, એક મારા છે બસો એકાવન ત્રેપન હલો બસભાઈ, હલો બાજી, હલો મેહુલભાઈ, તમારું કામ નહીં, કામ નહીં તમારું.
લાવો ભાઈ થેલી. એકસઠ રૂપિયા ચારસો એકસઠ એકસઠ બાસઠ બાસઠ રૂપિયા બલભાઈ ચાર ત્રેસઠ ત્રેસઠ રૂપિયા બલભાઈ ચોસઠ ચોસઠ રૂપિયા પાસઠ છાસઠ રૂપિયા સડસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા ચારસો ઓગણસિત્તેર વધી ગયો હવે ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા ચારસો ઓગણસિત્તેર સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા બોતેર બોતેર રૂપિયા તોતેર તોતેર રૂપિયા ચારસો તોતેર નહીં ચુમ્મોતેર રૂપિયા ચાર ચુમ્મોતેર પંચોતેર પંચોતેર રૂપિયા ચારસો છોતેર છોતેર રૂપિયા અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા ચાર અઠ્યોતેર ઓગણએંસી એંસી રૂપિયા ચારસો એંસી એકાસી એકાસી
અરે હોય મારી ક્યાં કામ નહીં. હલો હારું હે. હલો એક ઘટે. એકતાની લઈ લ્યો. હલો આવશે. હવે દસ ઠેલી હું મારા છે ને ઉપર છે, ઉપર છે ભાઈ. હલો હારું હે. હલો હારું હે.
બાસી ત્રાસી ત્રાસી રૂપિયા ચાર ત્રાસી ત્રણ વાર ભાઈ હા થેલી ને પછી અબ્બાસભાઈ ઠેઠ સુધી બોલ્યો એ ભાઈ ના થેલી ફરી ગઈ.
આપી દો. હાલો ભાઈ છેતાલીસ થેલી. ફરી ગઈ હોય તો થેલી.
ત્રણસો ને એસી એસી રૂપિયા બલભાઈ ત્રણ એકવીસ એકવીસ બાવીસ પચીસ ત્રીસ બત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન અઠાવન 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 રૂપિયા ત્રણસો અઠાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકા બાર તેરસો આઠ ત્રણ રૂપિયા ત્રણસો પાંચ સાઠ અડસઠ ઓગણસિત્તેર એકોતેર બોતેર અઢી ઓગણીસ બાસી બાસી રૂપિયા ત્રણ બાસી ચોરા પંચાસ છ્યાસી નેવાસી નેવું એકાણું બાણું પંચાણું નવ પંચાણું રૂપિયા છન્નું રૂપિયા ત્રણ છન્નું તમારે નહીં હો સત્તાણું સત્તાણું રૂપિયા ત્રણસો સત્તાણું સત્તાણું રૂપિયા બલભાઈ અઠાણું અઠાણું ચારસો ચારસો એક એક રૂપિયો ત્રણ વાર.
માલ છે માલ હો. માલ છે માલ. એક મિનિટ. સારું છે, સારું છે ભાઈ. હાલો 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 એક હાલો હાલો પાંત્રીસ બોલવું ભાઈ, પેલે છત્રીસ ચાલીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ બાસઠ સિત્તેર પંચ્યાસી પંચ્યાસી નેવું પંચાણું છ છન્નું નવ્વાણું ચારસો બે પાંચ પાંચ રૂપિયા છ ચારસો છ બોલો સાત આઠ દસ બાર પંદર પંદર રૂપિયા ચારસો પંદર બોલો ચારસો પંદર ત્રણ વાર આરી ઓલા મનહર.
પચીસ છે. હાલો સુપર છે. લાવો ઠેલી. સારું છે ભાઈ.
બલભાઈ ચાર અગિયાર અગિયાર રૂપિયા ચારસો અગિયાર અગિયાર રૂપિયા બલભાઈ ચારસો અગિયાર બાર બાર રૂપિયા ચારસો બાર બાર રૂપિયા બલભાઈ ચારસો બાર બાર રૂપિયા બલભાઈ ચાર બાર બાર રૂપિયા બલભાઈ ચારસો બાર બાર રૂપિયા તેર તેર રૂપિયા ચારસો ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ
હેલો બાજી,
પાછળથી થેલી લાવો, પાછળથી
ચોવીસ રૂપિયા ચાર ચોવીસ પચીસ પચીસ રૂપિયા બલભાઈ ચારસો પચીસ પચીસ રૂપિયા હીરાલાલ પચીસ પચીસ રૂપિયા બલભાઈ ચાર પચીસ
હલો સુપર માલ મનુભાઈ.
પાછળથી લાવો, પાછળથી થેલી લાવો.
આ પાંચ આવશે.
પાછળથી આવે.
પચીસ રૂપિયા ચારસો પચીસ પચીસ રૂપિયા બોલભાઈ છવ્વીસ છવ્વીસ રૂપિયા ચાર છવ્વીસ છવ્વીસ રૂપિયા મનોજ ચારસો છવ્વીસ.
હે સુપર માલ હે. હલારું હે. ચારસો બે એક બે પાંચ દસ પંદર પંદર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ બાવન પંચાવન ચારસો ને પંચાવન બોલો છપ્પન સાઠ એકસઠ બાર સિત્તેર પંચોતેર ચારસો પંચોતેર છોતેર એસી એસી ત્રણ વાર શ્રીરાજ.
હાલો અગિયાર બાર અઢાર બાર રૂપિયા ચારસો બાર બાર રૂપિયા ચારસો બાર બાર રૂપિયા બોલભાઈ ચારસો બાર બાર રૂપિયા તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા ચારસો ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા બોલભાઈ ચારસો એકતાલીસ એકતાલીસ રૂપિયા ચારસો એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ બાવન બાવન રૂપિયા ચારસો બાવન બાવન રૂપિયા બાવન બાવન રૂપિયા ચાર બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા બોલભાઈ ચારસો ચોપન
જવાબદારી વાળો. ફૂલ જવાબદારી. એ કાંટિયો બીજો નો નીકળે.
ચોપન રૂપિયા ચારસો ચોપન ચોપન રૂપિયા બોલભાઈ પંચાવન પંચાવન રૂપિયા છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા ચારસો ઓગણસાઠ સાઠ એકા બાર તેર તેર રૂપિયા સો પાંચ સાત અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર ત્રણ વાર એક ચાર ઓગણસિત્તેર.
એક હજાર તો એક બોલવું ભાઈ ભાઈ બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ બાવન બાવન રૂપિયા ત્રણસો બાવન ત્રેપન ત્રેપન ચોપન પંચાવન સાઠ સાઠ રૂપિયા ત્રણસો એકસઠ પાંચ પાંસઠ અડસઠ અડસઠ રૂપિયા ત્રણસો ઓગણસિત્તેર સિત્તેર બોતેર પંચોતેર એંસી બાસી પંચ્યાસી ત્રણસો ને પંચ્યાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી નેવાસી નેવું એકાણું બાણું બાણું રૂપિયા ત્રણસો ત્રાણું ચોરા પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ચારસો બે પાંચ છ આઠ આઠ દસ બાર બાર રૂપિયા બાર ત્રણ વાર રોયલ.